મિત્રો, આ સાહિત્ય કલા શું છે આવો એક પ્રશ્ન થાય. સાથે સાથે એવો પણ પ્રશ્ન થાય કે જે લલિત કલાઓ છે 5 કે 6 પ્રકારની, એમાં શા માટે સાહિત્ય કલાને શ્રેષ્ઠ ગણવામાં આવે છે? કલા અને કલાના પ્રકારો વિશેનો એક વિડીયો યુટ્યુબ પર ઉપલબ્ધ છે જ મારો. તો બીજો એક એવો જ વિડીયો લલિત કલા અને લલિત કલાઓ વિશેનો પણ છે, એટલે અહીંયા એની ઝાઝી ચર્ચા નથી કરતો. મારે અહીંયા વાત કરવી છે વર્ષ ફોલ્ડે જે એક વ્યાખ્યા આપી કલાની, કે કલા એટલે વસ્તુઓની તેના મનોગ્રાહ્ય સ્વરૂપમાં રજૂઆત. આ મનોગ્રાહ્ય સ્વરૂપમાં રજૂઆત એટલે શું? આમાં રજૂઆત ઉપર ભાર છે. એમાં સાહિત્ય કઈ રીતે સ્થાન પામે છે અને એ સ્થાન પામ્યા પછી અન્ય કલાઓની સરખામણીમાં કઈ રીતે શ્રેષ્ઠ સાબિત થાય છે. આપણે જો તમે પેલો વિડીયો જોયો હોય લલિત કલા અને તેના પ્રકારોનો, તેમણે જોયું હતું કે આપણે કલાઓને ચડતા ક્રમમાં ગોઠવતા પહેલાં સ્થાપત્ય કલા, પછી શિલ્પકલા, પછી ચિત્રકલા, પછી નૃત્ય અને સંગીત કલા અને છેલ્લે સર્વોચ્ચ કોટીએ સર્વોત્તમ એવી કલા તરીકે સાહિત્ય કલાને આપણે મૂકી હતી. અને એના કારણોમાં પણ આપણે જોયું હતું કે એના ઉપાદાનો જેમ જેમ ઉપર આવીએ છીએ, સ્થાપત્ય કલાથી સાહિત્ય કલા સુધી, એમાં જે ઉપાદાનો છે એની જે સાધન સામગ્રી છે એ ઓછી ઓછી થતી થતી સ્થૂળથી સૂક્ષ્મ તરફ ગતિ કરે છે. સાહિત્ય કલાનું ઉપાદાન શું છે? શબ્દ, અર્થયુક્ત એવો શબ્દ. હવે એ શબ્દ ધ્વનિ અથવા તો નાદ આધારિત છે અને એને અર્થ છે. સંગીતમાં પણ નાદ છે, સૂર છે, ધ્વનિ છે, પણ એનો અર્થ સંદિગ્ધ છે, સ્પષ્ટ નથી થતો. એક ધૂન આધારિત બીજું ગીત પણ હોઈ શકે, આ મેં વાત કરી હતી. આજે અહીંયા સાહિત્ય કલાના સંદર્ભે મારે તમને વાત કરવાની છે કે સાહિત્ય એ અન્ય કલાઓમાં એક જુદા જ પ્રકારની એક વિશિષ્ટ લાક્ષણિકતા ધરાવતી એવી કલા છે કે જેમાં નિરૂપણ પદ્ધતિ અન્ય કલાઓ કરતાં જુદી છે. પહેલી વાત એ છે કે અહીંયા માત્ર ને માત્ર શબ્દ, અર્થયુક્ત એવો શબ્દ સર્જક ઉપાદાન તરીકે, સામગ્રી તરીકે લે છે. એટલે ભાષા અહીંયા કેન્દ્રમાં છે, અર્થયુક્ત એવી ભાષા, અને એને એ આપણાથી અપરિચિત એવા ક્રમમાં એ શબ્દને ગોઠવી અને એક ચમત્કૃતિ સાધે છે, સિદ્ધ કરે છે. એટલે એમ કહી શકાય કે સાહિત્ય એ માનવીના આત્મલક્ષી તત્વ સાથે ગાઢ સંબંધ ધરાવે છે. દિવાલ પર એક યુદ્ધનું દ્રશ્ય દર્શાવતું એવું ચિત્ર છે, એની સામે ઇતિહાસમાં એ યુદ્ધનું વર્ણન છે અને એની સાથે તમે એ જ યુદ્ધ આધારિત કોઈ નવલકથા, કોઈ નાટક, કોઈ ફિલ્મ કે કોઈ એવું મહાકાવ્ય વાંચો અને તમને જે વિશેષ આનંદ આવે એ કદાચ પેલા ઇતિહાસ ગ્રંથમાં કે પછી પેલા ચિત્રમાં એટલો નથી આવતો. ચિત્ર સ્થિર છે, ગતિશીલતાનો એનો આભાસ થઈ શકે, પણ સાહિત્યમાં શબ્દના માધ્યમથી ગતિશીલતા પ્રત્યક્ષ કરી શકાય છે. વળી એ પ્રકારનું આલેખન સર્જક કરતો હોય છે કે તમને સમયમાં અને સ્થળ પર મૂકી લાવે. એટલે સાહિત્ય કલાના આવા કેટલાક વિશેષો છે અને વિશેષોને આધારે આપણે સાહિત્ય કલાને શ્રેષ્ઠ કલા તરીકે, સર્વોચ્ચ કલા તરીકે સ્થાન આપ્યું છે. આ જે વર્સફોલ્ડની જ વાત કરીએ આપણે, તો આ વર્સફોલ્ડ સાહિત્યની વ્યાખ્યા આપે છે. એમ કહે છે કે એક વ્યાપક અર્થમાં સાહિત્ય એ તમામ પ્રકારની બાહ્ય વસ્તુએ મહાપુરુષો ઉપર પાડેલી છાપની અને તેને વિશે એ મહાન પુરુષોએ કરેલા વિચારોની નોંધ છે. આમ આ વર્સફોલ્ડનું કહેવું છે. સાહિત્યનું વિષય વસ્તુ છે, કથા વસ્તુ છે, એ પણ આપણને આકર્ષે છે વગેરે વગેરે. કલાના સંદર્ભમાં આપણે શુદ્ધ સાહિત્ય અને પ્રાયોજિત સાહિત્ય એટલે કે એપ્લાઇડ આર્ટ અને પ્યોર આર્ટ એ પણ જોઈ ગયા છીએ. એટલે પ્યોર આર્ટ, શુદ્ધ સાહિત્યના ક્ષેત્રમાં એના વિશેષોથી એ આપણને સવિશેષ આકર્ષક, પ્રભાવક, મોહક અને પ્રત્યક્ષ અનુભૂતિ કરાવતું લાગે છે. ડી ક્વિન્સીએ એક વ્યાખ્યા આપી છે. ડી ક્વિન્સી એણે કહ્યું કે આ જ સાહિત્યના બે પ્રકારો, એપ્લાઇડ આર્ટ અને પ્યોર આર્ટ, પ્રાયોજિત સાહિત્ય અને શુદ્ધ સાહિત્ય. એમણે કહ્યું લિટરેચર ઓફ નોલેજ એ એપ્લાઇડ આર્ટ છે, એપ્લાઇડ લિટરેચર છે. અને બીજા માટે એમણે લિટરેચર ઓફ પાવર કીધું, જેને આપણે શુદ્ધ સાહિત્ય કહીએ અથવા તો પ્યોર આર્ટ કહીએ. આમ સાહિત્ય વિશે આ વિદ્વાનોએ પોતીકી રીતે અને પછીની પેઢીએ એ સ્વીકારેલી વાત જરા જુદી જુદી રીતે મૂકી આપી છે. મારે અહીંયા સાહિત્ય કલા છે એ તો વાત થઈ જ, કારણ કે એના ઉપાદાનો ઓછા છે, માણસના મનને પ્રસન્ન કરે છે, એનો હેતુ નિર્હેતુક છે, અર્થોપાર્જન કે એવું હશે તો એમાં ગૌણ હશે. આ બધી બાબતો અને એથી વિશેષ એના સૂક્ષ્મ એવા ઉપાદાનો, એની સાધન સામગ્રી અને એની દીર્ઘજીવિતા, સનાતનતા, એને કારણે એ શ્રેષ્ઠ, ઉત્તમ કે સર્વોત્તમ કલામાં સ્થાન પામે છે. આપણે વાત કરવાની છે કલા અને એમાંય સાહિત્ય કલા અને એના વિશેષો. 5થી 6 વિશેષો આ સાહિત્ય કલાના છે. પહેલો વિશેષ છે કે એની પાસે અભિવ્યક્તિનું પ્રબળ માધ્યમ છે, ઉપાદાન જે આપણે કીધું ને, મારે કવિતા લખવી છે, વાર્તા કે નવલકથા લખવી છે, તો મારે ભાષાનું માધ્યમ સ્વીકારવું પડશે. પછી કોઈ પણ ભાષા હોય, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત, કોઈ પણ ભાષા, પણ ભાષા વિના સાહિત્યનું સર્જન શક્ય નથી. અને ભાષા એ પ્રમાણમાં સવિશેષ અમૂર્ત છે, ઓછી નાશવંત છે, બહુ લાંબા સમયે અતિ ધીમા ક્રમે પરિવર્તનશીલ છે. પરિણામે સૂર, નાદ, ધ્વનિ અને એ દ્વારા સર્જાતો શબ્દ અને એ શબ્દમાં રહેલો અર્થ અને એનો ધ્વનિ મને ભાષા પાસે લઈ જાય છે ને એ ભાષા પાસેથી હું સાહિત્યનું સર્જન કરું છું. એટલે એમ કહી શકાય કે અન્ય કલાઓની સરખામણીમાં સાહિત્ય કલા પાસે શ્રેષ્ઠ એવું માધ્યમ છે. પોતાની કલાને વ્યક્ત કરવા માટે ભાષા જેવું ઉત્તમ માધ્યમ બીજે, કારણ કે ભાષા નાશવંત નથી.
એ ચિરંજીવ છે. કાલિદાસ આપણી પૂર્વે થઈ ગયા છે. ગુજરાતી સાહિત્યમાં તમે પૂર્વસૂરીઓને યાદ કરો, પન્નાલાલ પટેલ હોય, ઉમાશંકર જોશી, સુંદરમ કે પછી ગોવર્ધનરામ, મધ્યકાળના કવિઓને યાદ કરો, સંસ્કૃત સાહિત્ય કાલિદાસ, ભવભૂતિ અને વ્યાસ, વાલ્મીકી સુધી તમે જાઓ, ભાષાના માધ્યમથી એમણે સર્જેલું સાહિત્ય આજે પણ ચિરંજીવ છે અને આપણા ચિત્તમાં સ્થિર છે. એટલે એક તો સૂક્ષ્મ એવું ઉપાદાન, એવું માધ્યમ, ટકાઉ, ચિરંજીવ શબ્દ માત્ર, અર્થયુક્ત એવો શબ્દ. અને ભાષાની સાહિત્યની બીજી મજા એ છે કે જે એક અર્થ છે, આપણે જાણીએ છીએ વાચ્યાર્થ, જોવણી કોષનો અર્થ, કવિ અને રૂપક તરીકે, પ્રતીક તરીકે, કલ્પન તરીકે પ્રયોજીને એક વિશિષ્ટ અર્થ એમાંથી ઉત્પન્ન કરે છે. એટલે આ શબ્દની તાકાત છે, આ શબ્દની શક્તિ છે અને એ શક્તિ સર્જકને કામ આવે છે. પરિણામે ભાષા જેવું ઉત્તમ માધ્યમ સાહિત્યને મળ્યું છે વ્યક્ત થવા માટે. પરિણામે સાહિત્ય કલા ઉત્તમ છે. બીજી વાત કે એને ગ્રહણ કરવા માટે એમની પાસે બીજા બે માધ્યમો છે. અભિવ્યક્તિ માટેના બબ્બે માધ્યમો આ સાહિત્ય કલાને મળ્યા છે. એક માધ્યમ છે ગ્રહણ કરવા માટે, અભિવ્યક્ત તો કવિએ કરી દીધું છે, સર્જકે કરી દીધું છે. હવે એ સાહિત્ય સુધી મારે પહોંચવા માટે મારી પાસે બે વિકલ્પો છે. હું સાંભળીને પણ, એટલે કાનથી, કાન દ્વારા, અને વાંચીને પણ, એટલે કે આંખથી જોઈને એને આત્મસાત કરી શકું છું, એની રસાનુભૂતિ કરી શકું છું, એનો આનંદ લઈ શકું છું. જો ઉપરની બીજી કલાઓ જે મેં વાત કરેલી, સ્થાપત્ય, શિલ્પ અને ચિત્ર, એ દ્રશ્ય કલામાં આવે છે. એ દૃશ્ય છે, તમે જોઈને જ એનેથી આનંદ માણી શકો, જોઈને જ તમે એને રસાનુભવ કરી શકો. સંગીત છે, શ્રાવ્ય કલા છે, એને સાંભળી શકાય. સંગીત જોવાનો પદાર્થ કે વસ્તુ નથી. સંગીત સ્પર્શની પણ વસ્તુ નથી, એ શ્રવણ ભોગ્ય છે, એને સાંભળીને એનો આનંદ લઈ શકાય છે. એટલે કે એનું ઉપાદાન, એટલે એની જે ગ્રહણ કરવાનું જે માધ્યમ છે એ કલાને, એની બધા કલાઓને એક એક જ માધ્યમ મળ્યું છે. સાહિત્ય કલા પાસે એ સાહિત્ય કલાને ગ્રહણ કરવા માટે, એને માણવા માટે, એનો આનંદ લેવા માટે બબ્બે માધ્યમો છે. એક કાન છે, બીજું આંખ છે.
જે દ્રશ્ય જોઈ શકતો નથી એવો ચક્ષુહીન વ્યક્તિ પણ સાહિત્ય સર્જી શકે છે. સુરદાસ આપણી પાસે એનું ઉત્તમ દ્રષ્ટાંત છે અને એ સાહિત્યને સાંભળીને પણ આનંદ લઈ શકે છે. હે, આપણે પણ ઘણી વખત આંખો મીચીને સાહિત્ય, કોઈ ગીત રચના સાંભળતા હોઈએ છીએ. એટલે એક તો એ સાંભળીને શ્રવણ દ્વારા એને માણી શકાય છે અને બીજું વાંચીને, જોઈને. એટલે કાન અને આંખ આ બે માધ્યમ આ કલાને ગ્રહણ કરવા માટે, એનો આનંદ માણવા માટે મળ્યા છે. પરિણામે પણ એ અન્ય કલા કરતાં ચડિયાતી છે. સાહિત્ય કલાની ત્રીજી વિશેષતા તમે જુઓ કે લાગણી, ફિલિંગ્સ, સંવેદના એને અભિવ્યક્ત કરવી અને એને તીવ્રપણે માણવી, અનુભૂતિ થવી એની, એ સાહિત્યથી શક્ય છે. તાજમહાલ હોય સ્થાપત્ય કલાનો નમૂનો, સ્ટેચ્યુ ઓફ લિબર્ટી અથવા તો સ્ટેચ્યુ ઓફ યુનિટી હોય શિલ્પકલાનો નમૂનો, લિયોનાર્ડો દ વિન્ચીની મોનાલિસા હોય ચિત્રકલાનો ઉત્તમ નમૂનો, તો એ સ્થિર છે, ચલિત નથી અને એની અભિવ્યક્તિ જે છે એ જ it is જ છે. તમે તમારી શક્તિ મર્યાદા મુજબ એને માણી શકો, એને પામી શકો, એનો આનંદ લઈ શકો. બીજી વખત જાઓ ત્યારે પણ એ જ આનંદ આપશે, ત્રીજી વખત પણ એ જ આનંદ આવશે. શક્ય છે કે એના આનંદમાં ઓછપ થાય, ક્યારેક આપણી દૃષ્ટિ મર્યાદા બને અને ક્યારેક વાતાવરણની એની અસર એના ઉપર થઈ હોય, ઝાંખું પડી ગયું હોય, કલર ઉડી ગયો હોય, આવું બની શકે. પણ સાહિત્ય કૃતિને એક વખત વાંચો અને જે આનંદ થાય, બીજી વખત વાંચતા એનો બીજો અર્થ મળે અને વિશેષ આનંદ થાય. ત્રીજી વખત કંઈક ત્રીજો જ અર્થ આપણને સાંપડે અને આસપાસના બીજા સંદર્ભો પણ મનમાં ઉગી નીકળે. તો આ દિને દિને નવમ નવમ એમ કહી શકાય એવી આ સાહિત્ય કૃતિ છે. અને લાગણીથી ભાવકને એ તીવ્ર અનુભૂતિ કરાવી શકે છે. એ સ્થિર બેઠેલા ભાવકને રડાવી પણ શકે, હસાવી પણ શકે, ડરાવી પણ શકે. થિયેટરમાં તમે ફિલ્મ જોવા ગયા હો દિવસના શોમાં અને ત્યાં રાત્રિનો અંધકાર છે, ભૂતનું ફિલ્મ છે અને અંધકારની અંદર ઓચિંતો જ કોઈ વિચિત્ર એવો અવાજ આવે છે અને આપણે ડરી જઈએ છીએ. આપણે જાણીએ છીએ કે સામો સ્ક્રીન છે, પડદો છે, હું ફિલ્મોમાં બેઠો છું, અત્યારે 4 જ વાગ્યા છે સાંજના, અને છતાં પણ આપણે એટલા ઇન્વોલ્વ થઈ જઈએ છીએ કે આપણને એ પાત્રમાં આપણે પોતે હોય એવી અનુભૂતિ કરીએ છીએ અને પાત્ર ડરતો હોય એની સાથે આપણે પણ ડરવા લાગીએ છીએ. પાત્ર આનંદમાં હોય તો આપણને પણ આનંદની અનુભૂતિ થાય છે. પાત્ર દુઃખ, દર્દ કે પીડા અનુભવતો હોય તો એનું ફિલિંગ્સ આપણને પણ થાય છે, એની પીડા આપણને પણ થાય છે. જીવી અને કાનજી વિખૂટા પડે એની પીડા આપણને થતી હોય છે. સરસ્વતીચંદ્ર અને કુમુદ ન પરણી શકે અને પરિણામે લાખો ભાવકો ગોવર્ધન રામ પર પ્રેશર લાવે કે નહીં, એમને બંનેને પરણાવો તમે. આ રીતે સાહિત્ય છે એ ભાવકના મનનો કબજો લે છે. સીતાનો ત્યાગ હોય કે રામનો વનવાસ હોય, આપણને દ્રવિત કરી દે છે. મહાભારતના એવા કેટલાય પ્રસંગો ટીવીના માધ્યમથી તમે એ સિરિયલ જોઈ હશે. નાટક જોતા પણ આવો અનુભવ થાય, નવલકથા વાંચતા પણ આવો અનુભવ થાય, વાર્તા વાંચતા પણ આવો અનુભવ થાય, કવિતા પણ આ અનુભવ જન્માવી શકે. એટલે એ અનુભવ આપણને જાણે કે આપણી સામે બનતો હોય, આપણી સાથે બનતો હોય એ પ્રકારનું લાગે. એટલે આ રીતે એનું સંવેદન સનાતન, સૂક્ષ્મ, તીક્ષ્ણ અને ચિરંજીવ બની રહે છે. પરિણામે પણ એ પ્રભાવશાળી લાગે છે. સાહિત્ય આથી પણ શ્રેષ્ઠ છે. તમે જુઓ, મહાભારત છે, રામાયણ છે, ગોદાન હોય કે સરસ્વતીચંદ્ર હોય, અભિજ્ઞાન શાકુંતલ હોય, દુષ્યંત શકુંતલાને ઓળખવાની ના પાડી દે ત્યારે કશુંક આપણને અહીંયા ચૂભે. આમ ભાઈ કેમ થયું? કાનજી કે જીવી આપણો સગો નથી, આપણા સગા નથી, એ પાત્ર બધા જ કાલ્પનિક છે, પણ છતાંય ભાવક તરીકે આપણે નવલકથામાં પ્રવેશીએ છીએ ત્યારે આપણને ધીરે ધીરે પોતિકા લાગવા લાગે છે અને ક્યારેક તો આપણે એ હદે ઇન્વોલ્વ થઈ જઈએ છીએ કૃતિમાં કે હું મને કાનજી માનવા લાગુ છું, તમે તમને જીવી માનવા લાગો છો, કોઈ વ્યક્તિ પોતાને સરસ્વતીચંદ્ર કે કુમુદ માનવા લાગે છે. આ રીતે તદ્રુપ થવાની, એકરૂપ થવાની પૂરેપૂરી શક્યતા સાહિત્ય કલામાં છે. પરિણામે સાહિત્ય કલા શ્રેષ્ઠ છે. સાચની પ્રતીતિ કરા.
હે કે સત્ય બધું જ કાલ્પનિક છે. મેં કીધું કહેનારા તો મહાભારતની રામાયણની કાલ્પનિક કહે છે, તો આપણે ત્યાં સુધી નથી જવું. આપણે ઇતિહાસ આધારિત ગ્રંથોમાં પણ નહીં જઈએ, પણ જે સંપૂર્ણપણે અર્વાચીન ગુજરાતીના દ્રષ્ટાંતો લો, ગોવર્ધન રામ લો, પન્નાલાલ લો, પીતાંબર પટેલ લો, ઈશ્વર પેટલીકર લો, અત્યાર સુધીના સર્જકો સુધી તમે વિસ્તરો. My dear Jayu અથવા તો કિરીટ દુધાતની વાર્તાઓના પાત્રો એ કંઈ વાસ્તવિક ઘટના નથી હોતો. કોઈ એમણે પ્રત્યક્ષ જોયેલી કે અનુભવેલી કોઈ ઘટનાનો આધાર લઈ અને એમાં કલ્પનાના રંગો ચડાવે છે સર્જક, અને પછીથી એ ઘટના એ હદે, એ પ્રકારે, એ રીતે આલેખે છે કે પાત્રો આપને વાસ્તવિક લાગે, સાચા હોય એવા લાગે, આપણા પોતાના જ પરિવારના હોય, આપણી આસપાસમાં જ વસતા હોય. તમે તપાસ કરજો, તમારી આસપાસમાં કંઈક કુમુદ કે કંઈક સરસ્વતી ચંદ્ર મળી રહેશે, કે કાનજી કે કોઈ જીવી મળી રહેશે, કે રાજુ મળી રહેશે, માલી ડોસી પણ મળશે, મળી રહેશે. તમે આજુબાજુમાં તપાસ કરશો તો નાયક, ખલનાયક, નાયિકા, સહનાયિકા બધા જ તમને આસપાસના વાતાવરણમાં, તમારા સમાજમાં વસતા હોય, સ્વસતા હોય, અને તમને લાગશે કે આ પાત્ર તો આના જેવું છે. વાસ્તવિક લાગે એ હદે કાલ્પનિક, એ પ્રકારનું આ કાલ્પનિક પાત્રો આપણને સાક્ષાત્કાર કરાવતા સત્યની અનુભૂતિ જગાવે છે. સૌથી મહત્ત્વની વસ્તુ તો એ છે કે આ સાહિત્ય કલા એ જીવનની નોળવેલ છે. હવે નોળવેલ એ આજના વિદ્યાર્થીઓ કે આજની પેઢીને પરિચિત શબ્દ ન પણ હોય. એમ કહેવાય છે કે એક પ્રકારની એ વનસ્પતિ છે. જ્યારે નોળિયો અને સાપ પરસ્પર લડે છે ત્યારે સાપ છે એ નોળિયાને ભીસે છે અને ડંખ મારે છે. નોળિયો પોતાના દાંત અને નખથી સાપને લોહી લુહાણ કરે છે, પણ સાપના ડંખથી ઝેર ચડવાને કારણે નોળિયો બેભાન થાય એ પહેલાં એ વનસ્પતિ નોળવેલ, નોળિયાના નામ ઉપરથી એને નોળવેલ, વેલ એવી કીધી છે, એ સૂંઘી આવે છે અને એનું ઝેર ઉતરી જાય છે. આવી એક દંતકથા છે. તો સાહિત્ય પણ શું છે? આપણે ગમે એટલા દુઃખી હોય, ચિંતામાં હોય, આર્થિક ભીંસમાં હોય, કોઈ સાહિત્ય પાસે જઈ કોઈ કવિતા વાંચીએ, કોઈ સાંભળીએ, કોઈ નવલકથા કે કોઈ વાર્તા વાંચીએ અને આપણે આપણા દુઃખો ભૂલી જઈએ છીએ. આપણી પીડાથી આપણે થોડાક દૂર જતા રહીએ છીએ.
મહાભારતમાં પ્રસંગ છે, પાંડવોને વનવાસ મળ્યો અને કૃષ્ણ મળવા ગયા ત્યારે પોતે સૌથી વધુ દુઃખી છે એવું પાંડવોનું કૃષ્ણનું કહેવું છે. અને ત્યારે કૃષ્ણ એને વનવાસ મધ્યે નળ દમયંતીની કથા કહે છે, એટલે કે પાંડવોના જ પૂર્વજોની કથા કહે છે. અને એમ કહે છે કે તમે કહો છો તમે દુઃખી છો, તમારાથી વધુ દુઃખ તો જુઓ આ નળ અને દમયંતીએ કર્યા છે. ત્યારે થોડું આશ્વાસન મળે છે અને આપણે ઓછા દુઃખી છીએ. એટલે આમ જીવનમાં આપણે આનંદ અને અનુભૂતિ માટે, આનંદ અને ઉલ્લાસ માટે સાહિત્ય પાસે તો જઈએ છીએ, પણ આપણા દુઃખ, આપણા દર્દ, આપણી પીડા, આપણી વેદનાને હળવી કરવા માટે પણ સાહિત્ય પાસે જવું જોઈએ. સાહિત્ય દ્વારા આપણે આપણી માનસિક સ્વસ્થતા ફરીથી કેળવી શકીએ છીએ. એટલે સાહિત્ય કલામાં આ પ્રકારના વિશેષો હોવાને કારણે, આ પ્રકારની શક્યતા હોવાને કારણે કે માત્ર ને માત્ર શબ્દ દ્વારા, બબ્બે માધ્યમો દ્વારા ઝીલી શકાય એવી સ્વાનુભૂતિનો અનુભવ કરાવનારી, પ્રત્યક્ષ લાગે અને સત્ય હોય તેવું માનવા પ્રેરે એવી જીવનબોધ પ્રેરનારી, પરોક્ષે બોધ આપનારી એવી આ કથા કાવ્યના પ્રયોજનોમાં એક છે. છેલ્લું, કાંતા સમિતયોપદેશ યુજે, પરોક્ષે બોધ, not directly, ચિંતનાત્મક પુસ્તક નહીં, ઇતિહાસ ગ્રંથ નહીં, જ્ઞાનની વાતો ખરી પણ પરોક્ષે, ઇનડાયરેક્ટલી, સીધું જ નહીં કહી દેવાનું, પણ દ્રષ્ટાંત દ્વારા, પ્રસંગો દ્વારા, ઘટનાઓ દ્વારા એને પ્રત્યક્ષ કરાવતા, સત્ય લાગે એ રીતે એને નિરૂપતા, શબ્દના અર્થ વિશેષને સિદ્ધ કરતા સાહિત્ય આપણા જીવનમાં આનંદ, ઉલ્લાસ અને પ્રસન્નતા લાવે છે. પરિણામે સાહિત્ય કલા એ શ્રેષ્ઠ કલા તરીકે સ્વીકારાય છે. ફરી મળીએ નવા વિષય સાથે. આભાર.